લે કઈ.
હા.
આપડે આટલા બધા લોબા થયા, કોમ થશે તો ખરા ને?
ઓવો ઓવો, આટલે હું બધો કામ કઢાવું તાન.
આ પાટ બાટ જબર કર્યો હે.
આમનું તો જબર નોમ હ.
આ ભુવાજી કેટલા રે પણ?
અમાર આઈ ટાઈમ થઈ ગયો હ.
હા.
આવો. જય માતા.
ઓ ભુવાજી.
હેડો હવે ગણપતિ પાછા આવી ગયા, વેન વધારો થઈ ગયો, માતાજી આવી ગયા પાછા, બરોબર.
બોલો, મહેમાનને પાણી પાઈ દે. હવે પાણી પી લે, પછી આગળ વાત કરીએ. બસ.
કેમાં આવો આવો આવજે મારી ઘડી બે ઘડી ઘુમરો મારજે.
હા માડી.
આવજે આવજે તારા કંદોયા તારા જોડી આયા છે માં, ઘડી બે ઘડી મારી માતા આવજે ન.
ભલે માં.
અરે ઓનલાઈન માતા આવજે આવજે, આ કંદોયા નું કે કીધું છે એનું પ્રમાણ રાખજે તું. હજુ તો મને કોઈ ખબર નહીં, પણ હું એને હાથે હાચું ના કહું તો હું ઓનલાઈન માતા મટી જઉં ભાઈ. ઓનલાઈન માતા આવી.
હા માડી.
એ માતા, હું તમારા પારે આવ્યો, મારું કામ કરી દેજે માતા.
હા કરું લે. ભાઈ હું એમ કહું શું કરું કે તારા ઘેર ચોરી થઈ હે?
હા માડી.
સાચી વાત હે મારી.
અને ચોરે ભાઈ એમને ચોરી નહીં કરી, એને પેલા અગરબત્તી કરી પછી તારા ઘેર ચોરી કરી. હા
લે માતા, સાચી વાત હે લે તમારી.
અને જા કે કારો કારો તારા ઘેર રાતી 12 વાગે ચોરી થઈ હતી.
સાચું.
સાચું સાચું.
તાને હું ઈકન જ હતી લ્યા.
તાન માડી નો કાટલો વેળો હતો કે?
પણ મને એને બંધનમાં બોધેલી રાખી હતી.
એમ કઈ રીતે બંધનમાં બાંધી દો માતાજી તમને?
અલ્યા એને અગરબત્તી કરીને મને બંધનમાં બોધી રાખી હતી એટલે હું કોઈ કરી રાખી લ્યા.
સાચું માડી સાચું.
હું ઓનલાઈન માતાજી લ્યા.
હા હા. અકઈ લાવો થોડો ફૂલ એ નાખું. માટી બધા નાખ્યો.
હા મારી હા.
જો એટલે અકઈ માતાજી બંધનમાં બંધાઈ ગયો બંધાઈ ગયો, પણ મારા દાગીના ચોરી થઈ ગયા એ કુલ લાવશે હવે.
હા. સારું, તમે શ્રદ્ધા રાખો,
એ ચોરને તો પકડવો પડશે કે નહીં મારે?
માતાજી ચોરના લાવશે.
હારું હારું માતાજી કે અડો કોક કરે હવે.
તે કારું તું ચિંતા ના કરે, હું ઓનલાઈન માતા સુલે તારા ચોર ના લાવું તો મારું ધૂમું ન કમો.
હા
હા માતાજી
હા હા.
માડી.
માતાજી કોમ પૂરું કરો તો સૌથી હારું.
માતાજી એ વાત સાચી, પણ અમને નિશાની કલમ તો આપવી પડશે ને.
હા હું આલુ આલુ નિશાની તો હું આલુ. પેલા કારુના હાથમાં એક વધાવો થાય.
હા માડી હા.
સમાડી
કોક કહી દો અમને હવે.
અને કારું તું હુઈ રહ્યો તો અને બિલાડી બોલી હતી અને તારા ઘરમાં એક તપેલી પડી હતી લે.
સાચું સાચું માડી. લે સાચું માડી સાચું.
ફરીથી કરો બા, સાચું કહેજો બા.
ફરીથી ફરીથી બિલાડી આવી હતી.
એ
લે અરે તઈ આટલે લે પોપટીયો હંગાત આવ્યો, ખબર ના પડી જાય દાગીનાનું જોરાવ આવ્યો, મને મારતો લોચો પડશે.
તારું એમ તો તમારું ચોરાઈ ગયું હો.
લે મને ખબર તો નહીં પડી જાય ને. લે કશી ચોરવાની નહીં.
અને અમે તમારું ટસકા માર્યા હતા તે અમને હોય બોલાયા નહીં તમે.
અલે બાપા હું તો હકાઈ ના હંગાત આવ્યો હું.
આખા ગામના આમંત્રણ આલ્યું ને અમે એવું તમને વાગતા હતા.
અલે પણ હું તો હકાઈ ના હંગાત આવ્યો હું.
એવું હો?
ઓહો
હા તું તો વાંધો નહીં પા.
લે એ હકાઈ તો હકાઈ ના હંગાત આવ્યો તું.
મારું
આખા ગામને કહી દીધું ભાઈ અમે એવું તમને નર્યા.
અલ્યા પણ કહું તો ખરા હકાઈ ના હંગાત આવ્યો તો એમને ભેંસ ચેપણી નથી.
તો કેવડાવું તું.
પણ હું છો કેવડાવું એ હકાઈ કે તાને કહું હું તો.
હા કઈ તો અમે શું કેવડાવો?
શી વાત કરો તમે?
હવે આખા ગોમને ના જણાવવાનું હોય, ચોરાવા આયા હોય તો બે માણસને લઈ જવાના.
બસ બસ, એ માતાજી હવે બોલવા દો કોક.
બોલો માતાજી.
એ માતાજી કોક કહી જાય અમને શું ચોરવાની હો?
લે માડી બોલ.
કે આવજે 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 મારા કારુનું નોમું રાખનારી દેવી ખમા તને.
હા માડી.
ભલે માં ભલે.
હેટ! લે અનક્ષી માતા આવી છે.
જય માતા એ.
હું જયરાજુન માતા આવી છું લ્યા.
ભલે માં.
અને ભાઈ અકાઈ, તમે નમજો લે, હું કહું છું.
હા.
હા માડી, ભલે માં.
તમે આમંત્રણ આલા વગર હોય લોબા થઈ ગયા છો લ્યા. અને અકાઈ, તમારા ભેંસમાં હરખાઈ નહીં આવે ને તમારી વેરા વેકી મારી લે હું.
માં દયા તારા કરવાની હ.
કારું, તમે ભાઈ ચમ આયા ને હું લેવા આયા બધી અમને ખબર છે લ્યા.
બોલો માતાજી. ખબર જ વધાવો હાલો માતાજી.
અરે હું માતા ગોડી લે.
ના માં, તું ગોડી નહીં, વધાવો તો જ આગળ વધવાનું માં. એ માં વધાવો નહીં, અહીંયાથી તું વર.
એ પાણી લેતા લે.
ભલો પાણી આપજે. બોલ માં બોલ હવે.
અને કારો, મેં તને કીધું તું,
હા, શું કીધું તું?
એ ચોરનું કીધું તું, એ ચોર મારી નજરમાં છે લે. એ કારું, એ ચોર મારા નજરની હોમો છે લે.
ભલે માં
બોલ બોલ.
માં
ભલે, તો બહાર પાડી જ દે.
બોલ માડી.
ખાઈ દો.
હા હા
પાછી ના પડે. અલે આ કારું આ ચોઈ વચ્ચે આવ્યું. હાલ તો હકાઈની ભેંસની વાત હતી, આ કારુનું આવ્યું હન ચોરી ને બધું ગોર ગોર વેઠી જાય, કોઈ ખબર પડતી નહીં. એટલે કારું, હાલ તો હકાઈની ભેંસની વાત ચાલતી ને તારું નામ વચ્ચે ચોઈ આવ્યું અને ચોરી ચોઈ આવી.
હા. લે તો ભૂલથી માતાજી બોલી ગયો છે.
ના ના, માતાજી ભૂલમાં ના બોલે કદી ભાઈ.
એટલે મારું નામ મોઢા ચડી ગયો છે.
એટલે અમે ચકડી ગોડા આવીએ અમે.
એટલે મેં તો કીધું તું ચકડી હ.
હા, એ વાનું નામ ના બોલે માતાજી, કારું ના કીધું.
કાળું કીધું, કાળું કહી દે.
અલે તું એ હા ને ભલાઈ.
એમાં હું હતું હ?
ઓ માડે
હા
એ ઇન્સ્ટાગ્રામમાં ના યુટ્યુબમાં
ઓલાઈ
હું કહું,
ઉપર આવજે માં.
હા
એટલે આ માતાએ વાત તો બહાર પાડી ચોરીની,
તું હાથે
હા
પણ પોપટિયાને ખબર પડી જાય.
હાચું પરમણ આવજે ના.
પોપટિયાના દાગીના હા, આ માતાને વારી તો પડશે ગમે તે કરીને આપણે,
હા, પાઈ વાર લ્યો.
અમા
નકર પોપટિયાને ખબર પડી જાય
એ માં
કે એના દાગીના ચોરાઈ ગયા.
દાગીનાની. હા એમ જ ને, માતાને આપણે પાહી વાર લઈએ
તું બાલિયાનું
હા, એવું કરો તા.
ગમે તે કરીને. તમે કોક કરો.
ધ્યાન રાખજે ના.
એ
શું વાત
ખરું બા, તમારે જે પૂછવું હોય પૂછી લ્યો, પા ના પડશો પા.
કારોબારનું લેવા દેવા પણ અકઈ અકઈ જોરાવા આવે, કારોબારનું લેવા દેવા ભાઈ.
ના ના, આપણે કશું નહીં પૂછવાનું. ઓવે ઓવે.
હા તો એમને કોઈ પૂછવું હોય તો.
એટલે કઈ આપણે જે પૂછવું હોય પૂછી લેજો.
હા માં
પહા ના પડતા લે.
પંચવાળો સભાવાળો, હું ઓનલાઈન માતા આઈ ભાઈ.
ખમા.
એ કારું 15 લાખ નું વસ્તુ હતું લે.
લે આ 15 લાખ, 15 લાખ નો તો મારા દાગીના હતા લ્યા.
લે કઈ વારો વારો જલ્દી વારો.
શું વસ્તુ હતું માતાજી?
માં માં આટલે વળો.
વારી જો, આટલે વારી જો માતાજી.
એ એ એ
એ માતા આઈ, માતા નહીં વળે લે.
હા હાથુમાં વસ્તુનું નામ કહી દેજે તું.
માં માં લે કઈ સાઈડમાં આવો તમે, સાઈડમાં આવજો.
હા
વસ્તુનું નામ કહી દે માતાજી.
હાલ ના હાલ માતા પાછી વારો, નકર નહીં હમી આવો.
અરે હવે હરતી નહીં, હું કરું?
લાવજો વેન આલજો, વેન આલજો માતાજી.
અલે આખી પોલ ખુલી જા. લે પોપટીયો હોય હ
હા હેડજો તમે બે હાલા પા તું ને કહી દે.
પાહી વારો ગમે તે.
માતાજી વેન આલો, એક વેન આલજો. હું વસ્તુ હતું?
ભલા પોપટ હું જોવડા, તું થોડી જોવડાવવા આવ્યો.
એ એ પણ મારી માતાને પૂછવું હ.
પૂછાય હજુ.
પણ તમારા તા ના પૂછાય વચ્ચે આખા બેહો.
માં વધાવો આપો તમે કે પાય વળી જાઓ હું એમ કઈ.
એ રે બતાવો મારો.
માતા તો પાય નહીં વરે લે, તમે ગમે એટલું મચ્છીઓ લે, આ તો માતા છે.
ભાઈ માં વધાવો નહીં.
માં પેટીને આપજે. આ કારુબાના ખોળામાં આપો.
માતા તો જો તમે ગમે તે કરશો પણ માતા તો પાછી વળવાની નહીં લે.
અલે અરે પારખા લેવા બે લે, આ માતાજીનો પારખો લેવા લે. અરે માતા તો પાય નહીં વરે, તમે ગમે એમ મરીને તૂટી જાઓ.
તમે ગોડા હો લે, હું માતા ગોડી નહીં.
માં નહીં વધાવો.
સાચું માં કહી દેજે, કહી દેજો અમને.
ભલે માં ભલે.
કઈ
ની વાત હ, તું ગોર ગોર ફેવરક, તું કુનાય બીવાય હ?
એટલે હું બીવાતી તો નહીં પણ મોની મોની એમ નખો કરે લે.
તે કહી દે ને માં, હો કે પડતો
બોલ દે માં, જે હોય બોલ દે હવે.
સોરું કસોરું થાય, માવતર ક માવતર ના થાય. આ મોનવી એમ ઝઘડાતા. હા હા આ વાતને દબાઈ દે આટલે.
ના માં, તું ન્યાય આલવા બેઠી હોય તો ન્યાય આલજે,
અલે ન્યાય આલવા આવી તો હાલી જાય લે.
પાછી ના પડતી.
એ વાત ઉપર આપી દે માં આવ્યા વધાવો.
લે લે લે
મારે નહીં,
નહીં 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 માતાજી.
નહીં માતાજી.
માતાજી નહીં આવે, પાઠમાં નાખવા તો આવશે. આ વાત બધી ગોળ ગોળ ભમે જાય એટલે લોચા લાગે અમને કો.
એ માતાજી વેન વધાવો આપો.
આ પાઠમાં નાખ, દોઢ વાર પાઠમાં.
મારું વેન કપાય લે, મારું વેન કપાય, તમે મને ગોડી બનાવો.
માતા આટલે વારી જો, અમારી ભૂલ થઈ ગઈ, અમને માફ કરી દો.
અમારી ભૂલ થઈ જાય,
હું કહું પોપટ, આ વાતમાં કોઈક લોચા લાગે નહીં?
હા
કોઈ
મફતલાલ, વાત તો તમારી સાચી, મને એવું લોચા લાગે, લોચા લાગે.
લોચા નહીં લાગતા? ગોર ગોર ફેવર નહીં કોઈ?
અને માતાજી સાચું કહેવા જાય ને એટલે અરે કગરી પર કહેવા દેતા નહીં.
ઓહો વાત હું
આ કારુબા નકઈ સાચી વાત કરો, માતા પાસે વળી જાય તો સારું, મારા નકર ડખો પડશે હોય કાન.
આ વાતને તું ગોળ ગોળ ફેવરે નહીં, ઓનો નિકાલ આવી દેજે.
માતા તું મને અઢી દાડાની બાધાલ, અઢી દાડા પછી તારે જે ખોલ પાડવો એ પાડજે.
હા અઢી દાડા પછી ખોલ પાછે તું.
અઢી દાડાની બાધા આલજો ખાલી.
ઓ કારું, તમે ચોખ્ખું કરવા આયા હો કે બાધા લેવા આયા હો લે? મને કોઈ ખબર પડતી નહીં.
કારુબા, તમે હવે શું લેવા આયા હો? વાતને બધી ગોળ ગોળ ભમાઈ જાઓ.
એટલે આ કઈ ની બાધા લેવા આયા હતા.
હા,
ઓહો.
વાહ.
તો હાલ તો તમે બધાની વાત કરતા હતા ને આયા હતા ને હકાઈની વાત ચાલુ હતી.
એટલે એ તો એમના અંગાત આવે એટલે બોલું તો ફરક નહીં મારે.
હકાઈ, તમે તો ભેંસની વાત લઈને આયા હતા ને બાધા ચોઈ લાયા.
હા
અને બાધા તો હવા મહિનાની, મહિનાની, 3 મહિનાની હોય. આ હાથીદારાની બાધા તમે ચોઈ લાયા? અને બાધા તો માતાજી હાલે, તમારે ચો અમે કહેવાના આવે.
એટલે આ કઈ ઓમ આવજો.
હા
હું કહું,
મારો દિયોર હકાઈ ને કારુભા ચમ હરિયો કર કર કરે?
લે આ મોનો ના મોનો દાળમાં કોક કાળું લાગે. હ, મને ખબર પડતી નહીં.
વાત સાચી હે.
અરે હરીએ ચારે આ જબરજસ્ત.
હરિયે ચડ્યા.
લે આ કઈ ગમે તે કરીને માતાજીનો અહીં વારો, નકા આ પોપટીને તો નહીં વારવા દે.
હા, તે અઢીદારાની બાધા લઈ લઈએ.
આ પઠાણને કઈ લઈ લેવી?
હો કે આવું આવું હ કઈ લઈ લો.
હો, બાધા લઈ લો, બરોબર ને?
તમે ફોનમાં કે છો આ કોઈ વપરાય નહીં.
એ તો હોલે આ પોપટીને તો લોહી પી ગયા આયા તા ના.
હા ઓવર હેડ છે.
હું કહી દઉં પઠાણને તો.
હા હા, મને તો ઊંઘ આવે.
તમે તો હરીએ ચડે હાલે,
એટલે કોમ હતું લે.
તમારું કોમ? હા,
એ હા, અમાર કોમ ના હોય જી વાત કરે તું એ.
અને માં અમને બાધા આપી દે વેણ વધાવો કરીને.
લે
બાધા તો મોઢી તારી આપી દઉં તમને. ચોર તો હું તારો લાઈન લાઈન કરું.
હા માડી,
એટલે આ ચોર ભેંસની વાત, એમાં ચોર ચોઈ આવ્યો લે.
કારુબા, તમારે કોમ થઈ જાય અઢી દાડાની બાધા.
કોમ થઈ જાય ને?
હા, કોમ થઈ જાય અઢી દાડા પછી 5 વાગે.
એટલે સારું થયું બાધા લીધી.
એટલે ભલે ચો નાઠા લે બેહો કા.
અરે આમાં પોની વાળો.
એટલે આ તો હેડે લે, એ આપણે હેડસ્યું તા ને મફતલાલ.
હવે હેડો.
લે હેડો. હાય,
દર્શન કરતા જ જો.
એ તો આમાં બધું આવી ગયું. અમાર તો વિશ્વાસ છે માતા ઉપર.
આમાં નહીં.
અરે કઈ સારું કર્યું આને જતા રે નહીં.
હા આમાં પૂછી લઈએ.
એટલે આવા ના પૂછાય.
ચમ
અઢી દાડા પછી નહીં આવું
એટલે ચા ના અમો.
પણ બાધા લઈ લીધી હવે એટલે પતી ગયું.
તાન.
હા તેવું હતો, જઈએ આપણે તેમાં.
હવે અઢી દાડા પછી પૂછીએ તો.
હા
હવે યાર દોઢ આપી દે એટલે પાટ ઉઠાઈ લઈએ.
હવે અમે નેકરીએ, પાટ બાટ ઉઠાઈ લ્યો.
સમા.
સર સર
જય માતાજી.
હે માં, કોમ પૂરું કરી દેજો.
દયા કરજે.
કરી દો આપણે.